ઓલપાડ વિધાનસભામાં પાંચસો દસ લાખના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત ધારાસભ્ય મુકેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું. એકસો સોળ લાખના ખર્ચે આધુનિક ફાયર સેફ્ટીની સુવિધા સાથેની સરકારી સ્કૂલનું લોકાર્પણ કરાયું. આ પ્રસંગે સાંસદ મુકેશ દલાલ પણ હાજર રહ્યા હતા. આમ તો સમગ્ર રાજ્યમાં વિકાસના કામો પૂરજોશમાં ચાલી રહ્યા છે, ત્યારે એકસો પંચાવન ઓલપાડ વિધાનસભા મત વિસ્તારમાં પૂર્વ મંત્રી અને ઓલપાડના ધારાસભ્ય મુકેશ પટેલના હસ્તે સાંધિયેર ગામે વિવિધ રોડ, રસ્તા, સરકારી સ્કૂલ સહિત આવાસ મળી પાંચસો દસ લાખના વિકાસના કામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ લોકાર્પણ કાર્યક્રમમાં સુરત બેઠકના સાંસદ મુકેશ દલાલે હાજરી આપી હતી. સ્થાનિક આગેવાનો અને ગામ લોકો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
કે સ્કૂલની અંદર ડ્રોપ આઉટ રેશિયો ખૂબ હતો, પરંતુ દેશના વડાપ્રધાન મોદી સાહેબ આંગળી પકડીને છોકરાઓને સ્કૂલે મૂકતા થયા ત્યારથી આજે શાળાની અંદર પ્રવેશ ઉત્સવ યોજવાય છે. અને સ્કૂલના ઓરડાની વાત કરીએ તો સમગ્ર ગુજરાતની અંદર તમામ નવા ઓરડાઓ બની રહ્યા છે. ઓલપાડની વાત કરું તો લગભગ સોળ કરોડ રૂપિયાના ખર્ચે તમામ શાળાઓની અંદર નવા ઓરડાનું નિર્માણ થઈ રહ્યું છે. આજે સાંધિયેર ગામની અંદર તમે જુઓ છો, અતિ આધુનિક, ત્યાં ફાયરની સુવિધા સાથેની આ સ્કૂલની અંદર ઓરડા લોકાર્પણ થયા છે. સાથે મધ્યાહન ભોજનનો છે, ટોયલેટ બ્લોકની સાથે આ સ્કૂલની અંદર તમામ ઓરડા અર્પણ થયા છે. આમ સમગ્ર ઓલપાડની અંદર આધુનિક સ્કૂલ બનવા જઈ રહી છે.
રોજ સાંધિયેર ગ્રામ ખાતે ખાતે સાંધિયેર ગામના સરપંચ અને તલાટી અને અહીંના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં ગ્રામજનોને જે જી રામજી વીબીજી રામજીની યોજના છે વિશેષ માહિતી આપવાનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. અને જે નામ માટે વાંધો છે, જે ગાંધીની વાત કરે છે, એ ગાંધીના સિદ્ધાંતો ક્યારે નહેરુ ગાંધી પરિવારે અપનાવ્યા છે? જ્યાં પણ હોય એરપોર્ટ તો કે Nehru airport, Indira Gandhi airport, Rajiv Gandhi airport, હવે પ્રિયંકા ગાંધીના બાકી છે, હવે એ પણ આવશે. એટલે મૂળ વાંધો મહાત્મા ગાંધીના નામ સામે નથી, પણ જે ભ્રષ્ટાચારના એ લોકોના બાકોડા હતા બાકોડા પૂરવાના બંધ કરી દીધા છે, ડિજિટલ પેમેન્ટની સિસ્ટમ આવી ગઈ છે, ને એ લોકોના જે ગજવા ભરાતા હતા એ ગજવા ભરવાના બંધ થયા છે, તે મૂળ વાંધો છે. બાકી આ યોજના એક એવી યોજના છે કે આજે બૌદ્ધિક જીવો શોધે છે કે આ યોજનાની ડિઝાઇન કોને બનાવી, આટલી અદ્ભુત યોજના કોને બનાવી? હવે મોદી સાહેબે આવી અદ્ભુત યોજના બનાવી છે.